સ્ત્રી એટલે એક અદ્ભુત સર્જન. આ પાઠમાં આ લેખકે ખૂબ જ સારી રીતે સમજાવ્યું છે, એક સ્ત્રી જન્મે ત્યારથી માતા બને ત્યાં સુધી તો એ એની નોર્મલ જ જિંદગી રહે છે, પણ એ માતા બન્યા પછી એનું વ્યક્તિત્વ જ બદલાઈ જાય છે. માતા બન્યા પછી એનો પોતાનો એક નવો જન્મ થાય છે. તો આ પાઠમાં લેખકે લેખકે સમજાવ્યું છે કે જ્યારે ભગવાન બી આનું સર્જન કરતા હતા ત્યારે તેમને કેટલા વિચારો કરવા પડ્યા અને આપણા બધાની મમ્મી આપણને કેટલા પ્રેમથી રાખે છે, આપણે એને કલ્પી પણ ના શકીએ કે એ કેટલું બધું કરે છે આપણી માટે. એ આપણા માટે ભૂખ્યા પણ રહે છે, આપણું ધ્યાન રાખે છે. સવારે ઉઠે ત્યારથી આપણી ચિંતા, આપણને સ્કૂલ મોકલવું, નાસ્તો બનાવવો, એ ઉઠા કે નહીં, પછી એ સ્કૂલ ગયા, સ્કૂલ ધ્યાનથી પહોંચ્યા હશે, પહોંચી ગયા હશે તો કેટલી ચિંતા કરતી હશે, પછી ત્યાં જઈને ભણતા હશે સારી રીતે. છતાં પણ અમુક બાળકો તો સ્કૂલે જઈને ભણતા નથી, પરંતુ એમની મમ્મી તો એમના માટે એટલા જ વિચારો જ કરતી હોય છે કે મારું બાળક શું કરતું હશે, સારું ભણતું હશે, એને સાહેબ.
આપણે એના આધારે આપણે દાખલા આવશે આગળ. તો હવે સંભાવનામાં શક્ય ઘટના અને અશક્ય ઘટના. તો શક્ય ઘટના, શક્ય ઘટના એટલે જે વસ્તુ શક્ય છે, ચોક્કસ ઘટના કહેવાય કે જે થવાની જ છે. ધારો કે એક્ઝામ્પલ કે સૂર્ય, સૂર્ય પૂર્વમાં જ ઉગશે, સૂર્ય પશ્ચિમમાં ક્યારે ઉગતો નથી, એ શક્ય ઘટના છે. તો એ શક્ય ઘટનાનું મૂલ્ય કેટલું હોય? તો એનું મૂલ્ય હોય એક. હવે અશક્ય ઘટના, અશક્ય ઘટના કે જે ઘટના શક્ય નથી. સૂર્ય એક્ઝામ્પલ, સૂર્ય પૂર્વમાં જ ઉગવાનો, સૂર્ય પશ્ચિમમાં તો ઉગવાનો નથી, તો એ શક્ય વસ્તુ છે નહીં, તો એને અચોક્કસ અશક્ય ઘટના કહેવાય. તો એનું મૂલ્ય હોય જીરો. હવે આમાં કોઈ પણ ઘટના હોય એની સંભાવના જીરો કે તેથી વધુ હોય, મોટી હોય, અને એક કે તેથી નાની અથવા ઓછી હોય.
જ્યારે વ્યક્તિ જન્મ ત્યારે તેની આંખના જે સિલિયરી સ્નાયુઓ એકદમ મજબૂત હોય. જ્યારે તે વૃદ્ધાવસ્થામાં જાય ત્યારે તેના સિલિયરી સ્નાયુઓ નબળા પડી જાય. આપણા માનવ આંખની રચનામાં જોયું કે આને નેત્રમણિ કહેવાય અને સિલિયરી સ્નાયુ કહેવાય. નેત્રમણિ જે જેલી જેવો સ્થિતિસ્થાપક પદાર્થ, જેલી એટલે કે જે જેલી હોય એને આપણે પ્રેસ કરીએ, દબાઈએ તો પ્રેસ થઈ અને જ્યારે તેને છોડવામાં આવે ત્યારે તે પોતાની મૂળ અવસ્થામાં આવી જાય.
એ બધા સંસાધનો છે, પણ એ બધા સંસાધન ના કહેવાય. એમાંથી અમુક હાનિકારક વસ્તુઓ, જેમાં લાકડા લાકડા એનો આપણે બળતણ તરીકે ઉપયોગ કરીએ, જે આપણા સંસાધનમાં ઉપયોગી છે. આ તત્વો ત્યારે જ સંસાધન કહેવાય કે જ્યારે માનવી તેના વિશેષ જ્ઞાન કૌશલ્ય દ્વારા ઉપયોગમાં લેવાય.
અન્ય રીતે કહીએ તો જે વસ્તુ ઉપર માનવી આશ્રિત કે નિર્ભર હોય, જેનાથી મનુષ્યની જરૂરિયાતો પૂરી થાય અને માનવી પાસે તેનો ઉપયોગ કરવાની શારીરિક કે ભૌતિક ક્ષમતા હોય તેને સંસાધન કહી શકાય. એટલે કે આપણે કોઈ વસ્તુનો ઉપયોગ કરીએ તે વસ્તુને પૈસા સંસાધન કહે છે. આ મુજબ કોઈ પણ વસ્તુ માનવ જરૂરિયાત જરૂરિયાતો પૂરી કરવા ઉપયોગમાં લેવાય તે.
સપાટી ઉપર રગડાવું તો આ દડાએ શું કર્યું કહેવાય? ગતિ કરી કહેવાય. તો આજે આપણે બળ અને ગતિના નિયમો વિશે ભણવાના છે, બરોબર? તો સૌથી પહેલા તો આપણા મનમાં એવો પ્રશ્ન થાય કે બળ એટલે શું, બરોબર? તો બળ એ એક દબાણ અથવા તો ખેંચાણ છે, ધક્કો અથવા તો ખેંચાણ છે. કોઈ પણ વસ્તુને આપણે ધક્કો મારવો હોય તો તેના માટે આપણે શું લગાડવું પડે? બળ. કોઈ પણ વસ્તુને ખેંચવી હોય તો એના માટે આપણે શું લગાડવું પડે? બળ. તો આમ બળ એ એક ધક્કો અથવા તો ખેંચાણ છે. તો કોઈ પણ પદાર્થ હોય, જેમ કે અહીંયા આપણે એક દડો હોય, તો આની ગતિની સ્થિતિ બદલવી હોય તો આ દડો હાલ એકસો પચાસની સ્પીડે ગતિ કરતો હોય, બરોબર? અને આને આપણે આ બાજુથી કોઈ પણ એવો અવરોધ ઊભો કરીએ તો આની ગતિ જે છે એમાં ઘટાડો થશે. પછી જો આપણે આને પાછળથી ધક્કો મારીએ તો ગતિમાં શું થશે? વધારો થશે. આમ બળ બળના કારણે ગતિની સ્થિતિમાં ફેરફાર થઈ શકે છે, બરોબર? ગતિની દિશા, તો કોઈ પણ બેટ્સમેન હોય, ક્રિકેટ મેચ ચાલતી હોય તો કોઈ પણ બેટ્સ બેટ્સમેન જે છે બળ લગાડીને બેટ વડે એ દડાને મારે છે, બરોબર? તો એ પહેલા દડો બેટ્સમેનની સામે ગતિ કરતો હતો, હવે જ્યારે બળ લગાડ્યું તો એની દિશા બદલાઈ ગઈ, બદલાઈ ગઈ. તો આમ બળના કારણે ગતિની સ્થિતિ અને ગતિની દિશામાં ફેરફાર થઈ શકે છે અને પદાર્થના આકારમાં ફેરફાર. તો આપણે આ દડો જોયો તો પહેલા કેવો હતો? ગોળ, બરોબર? પણ જ્યારે હું આના ઉપર બળ લગાડું છું ત્યારે આનો આકાર બદલાઈ જાય છે, તે સંકોચાઈ જાય છે. આવી રીતે બળના કારણે ગતિની સ્થિતિ, ગતિની દિશા કે કે કોઈ પણ પદાર્થના આકારમાં ફેરફાર આપણને જોવા મળે છે. એક ચલ સુરેખ સમીકરણ હોય તેનું પ્રમાણિત સ્વરૂપ કયું હોય? Ax plus b is equal to શૂન્ય, જેમાં x એ ચલ છે,
અને એ બી એ અચળ છે, બરાબર? જેની અંદર એક્સ એટલે કે ચલ, ચલ તો તમને બધાને ખબર જ છે, અને એ બી એ અચળ એટલે કે કોઈ સંખ્યા. હવે દ્વિચલ સુરેખ સમીકરણનું પ્રમાણિત સ્વરૂપ કયું છે? Ax plus by plus c is equal to શૂન્ય. આ જે છે એની અંદર ચલ કયો છે અને અચળ કયો છે? આંગળી ઊંચી કરો. એક્સ વાય ચલ અને એ બી અચળ.
Are you sure don't are you sure you don't want a basket? તું શું શું તું સાચું શું તું ખરેખર કહે છે તારે બાસ્કેટ નથી જોઈતું? Give me one. મારે મારે જોઈએ છે. મને એક આપો. I said I said મેં કહ્યું, and and took the one top one on top and gave her gave I wished to to touch her fingers but could not. મેં તેની આંગળીને ટચ કરવાનો પ્રયાસ કર્યો પણ ન થઈ શક્યું. The the guard blew his whistle. ગાર્ડે તેની સિસોટી વગાડી. She said, તેણે કહ્યું, something, કંઈક, but it was lost in the clanging of the bell.
પાંચ અંશનો ખૂણો જ બનાવે છે. પૃથ્વીના પૃથ્વીના ધરીનમનને કારણે ઋતુઓ ઋતુઓ થાય છે. વધારે સમય સૂર્યપ્રકાશ મેળવ મેળવતા વિસ્તારોમાં ઉનાળો અને ઓછો સમય સૂર્ય સૂર્યપ્રકાશ મેળવતા વિસ્તારોમાં શિયાળો અનુભવાય છે. બાવીસ ડિસેમ્બર સૂર્ય સૂર્યના કિરણો મકર મકરવૃત્ત પર લંબ પડે છે. આજે બાવીસ બાવીસ ડિસેમ્બર વાળું એની એની અંડરલાઈન કરો. કરી ભલે. ભારતમાં રાત્રિ લાંબી અને ઠંડી અનુભવાય છે. તેવી જ રીતે એકવીસ જૂને કર્કવૃત તરફ સૂર્યના લંબ કિરણો ઉત્તર ગોળાર્ધમાં પડતા હોવાથી દિવસ લાંબો બને છે.
શીરામાં આથવણ માટે પણ બેક્ટેરિયા અને યીસ્ટની મદદ કરવામાં આવે છે. આથવણ એટલે કે આપણે ખોરાકમાં આથવણ લાવીએ, એમાં આપણે યીસ્ટને, આવા બેક્ટેરિયાને સૂક્ષ્મદર્શીનો ઉપયોગ કરતા હોઈએ છીએ. યીસ્ટ ઝડપથી પ્રજનન કરે છે અને શ્વસન દરમિયાન કાર્બન ડાયોક્સાઇડ ઉત્પન્ન કરે છે. આ કાર્બન ડાયોક્સાઇડ વાયુના પરપોટા બાંધેલા મેદાના લોટનું કદ વધારી દે છે. બ્રેડ, પેસ્ટ્રીઝ અને કેક બનાવવા માટે બેકિંગ.
આનું એકમ નામ શું છે? અને આમાં જે આઠ લખેલો તો આ પૂર્ણાંક સંખ્યા કહેવાય? તો આ જવાબ પણ ના આવશે.
બે લાખ બાવીસ હજાર બસો બાવીસ. નવ. હવે તમે આ સંખ્યા જુઓ, એ સંખ્યાનો એકમ નામ જોઈને તમારે બોલવાનું કે પૂર્ણ વર્ગ છે કે નહીં. પહેલી એક હજાર સત્તાવન. અને એકમ નામ કયો હોય? હવે જો આમાં સાત આવે છે, તો આનો જવાબ આવશે ના. બીજી જો ત્રેવીસ હજાર ચારસો ત્રેપન અને એકમ નામ.
Ustadji, play something new on your tanpura and make us happy. રાજાએ ઉસ્તાદ તાનસેનને કહ્યું, ઉસ્તાદજી, તમે તમારા તાનપુરા વિશે કંઈક નવું વગાડો અને અમને ખુશ કરો. Tansen agreed. Tansen સહમત થયો. He took his tanpuro tanpura. તેણે તાનપુરો લીધો. He started the raag Darbari. પ્રકારના સંગીતના સૂર ગાતો હતો. He played ragas like Malkauns, Deepak, Kedar, Malhar et cetera. તે રાજા માટે મલકૌંસ, દીપક, કેદાર, મહાર મલ્હાર વગેરે રાગો રાગો ગાતો હતો. Tansen made some innovation in Malhar Raag and created Miya Malhar Raag. તાનસેને મલ્હાર રાગમાં ફેરફાર કરીને મિયા મલ્હાર રાગની રચના કરી. One evening the king was in his
તુર્ક કોન્સ્ટેન્ટિનોપલ જીતી લેતા યુરોપ અને વિશ્વના પશ્ચિમ દેશોમાં ભારતનો માલ જતો બંધ થઈ ગયો. યુરોપવાસીઓ ભારતમાં મરી મસાલાની તાતું તાતી જરૂરિયાત રહેતી હતી. તે વસ્તુઓ મળતી બંધ થઈ ગઈ. ભારતમાંથી સુતરાઉ કાપડ, રેશમી કાપડ, મરી મસાલા, તેજાની ગળી, સુરખા, અફીણ, ઇમારતી લાકડા વગેરે મોટા પ્રમાણમાં નિકાસ થતો હતો. યુરોપની પ્રજા મહદઅંશે માંસાહારી હોવા હોઈ માંસ સાચવવાની માંસ.
આકૃતિમાં આવું સર્પાકાર દોરી દેવાનું, પછી તેને કાપી લેવાનું અને બોલપેનથી એકવાર દોરાવી દે. જ્યારે પંખાની ઠંડી હવા નીચે આવે ત્યારે તે ભારે હોય છે અને તે ઘડિયાળના કાંટાની દિશાની જેમ ફરે છે. જ્યારે આ ઠંડી હવા નીચે આવે છે ત્યારે આ ગોળ ગોળ ફરવા લાગે છે અને તેને આમ કરીશું તો ઘડિયાળના કાંટાની જેમ ફરશે. જ્યારે ગરમ હવા નીચેથી આપવામાં આવે ત્યારે એ ઊંધું ફરવા લાગે છે. તેને એન્ટીક્લોકવાઇઝ ડિવિઝન કહેવામાં આવે છે. તે તેથી ગરમ હવા ઉપર જાય ત્યારે આ ગોળ ગોળ ફરે, ઊંધું ગોળ ફરે છે અને.
મેદાનમાં નીકળી પડતી હતી. ભારતના મધ્યયુગીન ઇતિહાસમાં રણધીરા રાજપૂત શાસકોની વીરતા, સાહસ, શૌર્યના પ્રસંગો નોંધાયેલા છે. આશરે પાંચસો વર્ષ સુધી રાજપૂતોએ ભારતને વિદેશી આક્રમણોથી બચાવ્યો હતો. સાતમી સદીમાં ભારતમાં સામંતશાહી શક્તિઓનો ઉદય થયો, તેથી ભારત અનેક નાના મોટા રાજ્યોમાં વહેંચાઈ ગયો.
ઉત્તર ભારતના રાજ્યો. ગુર્જર પ્રતિહારોના પતન બાદ કનોજનું ગઢવાલ રાજ્ય, બુંદેલખંડ, ચંદેલોનું ચંદેલો, ડાહલનું ચેદી રાજ્ય, શાકંભરીનું ચૌહાણ રાજ્ય, દક્ષિણ ભારત દક્ષિણ રાજસ્થાનનું ગોહિલ રાજ્ય. માળવાનો પ્રદેશ પ્રાચીન કાળથી અવંતી અને ઉજ્જૈનીના ઉજ્જૈની તરીકે જાણીતો છે.
અને આમાં વચ્ચેનો અંક કયો? નવ. એ આઠ આવે. આ બાજુ ત્રણ સંખ્યા અને આ બાજુ ત્રણ સંખ્યા, એટલે વચ્ચે આઠ થાય. આપણે ચડતા ક્રમમાં ગોઠવીએ અને જે વચ્ચેનો અંક આવે ને એનો મધ્યસ્થ કહેવાય. આપણે ચડતા ક્રમમાં ગોઠવીએ તો પહેલા બે આવે, ચાર આવે, છ આવે, પાંચ આવે, નવ આવે, દસ આવે, બાર આવે. એ ચડતા ક્રમમાં.
The king heard about Gopal. રાજાએ ગોપાલને જોયો. He called him and said, તેણે તેને બોલાવ્યો અને કહ્યું, "Gopal, you are a brave boy." Gopal, તું તાકાતવર છોકરો છે. Did you really kill seven one in તે ખરેખર એક ગામમાં સાત મારી નાખ્યા? Gopal said, "Yes, Your Majesty." હા, મારા રાજા. I did. હા, મેં કર્યું. આપણા રાજ્યમાં બે મોટા રાક્ષસો છે. They trouble people. તે લોકોને હેરાન કરે છે.
અને રસ રસમ તે ચાલે છે. શાકભાજીમાં કંદૂર, ઈંડોળા અને અન્યમાં છાશ, ઘી ને અથાણું. શાકભાજીમાં
ભીંડા,
અને અન્યમાં દહીં, છાશ, ઘી, તેલ, અથાણું, સલાડ.
દહીં, છાશ, ઘી, તેલ, સલાડ.
હવે આપણે ભિન્ન પ્રકારના ખાદ્ય પદાર્થોમાં શું હોય છે? દરેક ખોરાકને વાનગી એક અથવા વધારે પ્રકારના ઘટકોની બને છે કે જે આપણા કે જે આપણા વનસ્પતિ અથવા પ્રાણીઓમાં મળે છે. આ ઘટકો આપણા શરીર માટે જરૂરી છે. કેટલાક કેટલાક આવશ્યક દ્રવ્યો ધરાવે છે. આ દ્રવ્યોને પોષક દ્રવ્યો કે પોષક કહે છે. પ્રોટીન, ચરબી, વિટામિન તથા ખનિજ ક્ષારો છે. આ ઉપરાંત આહારના પાચક રેસાઓ તથા પાણી પણ સામેલ છે, જેની આપણા શરીરને આવશ્યકતા છે. શું બધા ખાદ્ય પદાર્થો આ બધા પોષક દ્રવ્યો ધરાવે છે?
He remembers anything he reads. જે તે વાંચે તેને બધું જ યાદ રહે. The found the, the fourth woman did not say anything. ચોથી સ્ત્રી કશું જ નહીં બોલી. The second woman asked again. બીજી સ્ત્રીએ તેને પૂછ્યું, Don't you when
To talk about your son? શું તારે તારા દીકરા વિશે વાત નથી કરવી? She smiled and said, તે બોલી અને હસી, My son is not strong. તે બળવાન નથી. And he doesn't think or read like us. તે તમારા દીકરા તે તમારા દીકરાને ખાતો પણ નથી અને વાંચતો પણ નથી.
બેસી ફરીએ તો એકસો સાત વર્ષ નીકળી જાય. સૂર્યનું ગુરુત્વાકર્ષણ બળ પૃથ્વી કરતાં અઠ્યાવીસ ગણું વધારે છે. આથી જે પદાર્થનું વજન પૃથ્વી પર એક કિગ્રા થાય તેનું વજન સૂર્યની સપાટી પર અઠ્યાવીસ કિગ્રા થાય. આ ગુરુત્વાકર્ષણ આ ગુરુત્વાકર્ષણ શક્તિની લીધે જ ગ્રહો પોતાના ચોક્કસ માર્ગમાં રહેલા છે, તેની આસપાસ ફરે છે. પૃથ્વી તેનાથી પંદર કરોડ કિમી દૂર છે. સૂર્યના પ્રકાશને ધરતી પર પહોંચતા સવા આઠ મિનિટનો સમય લાગે છે.
એક ત્રણ સાત એકવીસ.
અજમેર નામથી ઓળખાય છે. સોલંકી રાજા સિદ્ધરાજ જયસિંહની પુત્રી પુત્રીના લગ્ન ચૌહાણ વંશના અર્ણોરાજ સાથે થયેલા હતા.
બે
તેનો પુત્ર સોમેશ્વર ચૌહાણ ગાદી
બોલ્યો, હે, આજે તે પણ બટાકાનું શાક લાવ્યું છે. પછી મિર્ચી બોલી, મારી પાસે ભીંડા છે. મિર્ચી હતી એને બોલી, મારી પાસે ભીંડા છે. અલ્પેશે ગોળને ગોળ અને ખાંડ એક સરખા પ્રમાણમાં માવામાં ભેગા ના કર્યા. તેઓએ ગોળ અને
એને બધા પાડ્યો બોલવા ઓગણીસો
લેવા ગયા હતા. દુકાનમાં ખૂબ જ ભીડ હતી. દુકાનમાં ગયા એટલે ખૂબ ભીડ હતી ત્યાં. દુકાનદારે બ્રેડનું પેકેટ લીધું અને દાદીને આપ્યું. બ્રેડના ચિત્રને જુઓ અને અનુમાન કરો, દાદી તે બ્રેડ કેમ પાછો આપી દીધું?
તેર નંબર.
છે અને તેના અંદર કાળા ધબ્બા પણ દેખાય.
તારા ડબ્બા બોલી દઉં.
તેમને કેવી રીતે ખબર પડી કે બ્રેડ બગડેલી છે?
એ ના બોલજે ના પોઈન્ટ નહીં આપો.
એમ તેમને કેવી રીતે ખબર પડી કે બ્રેડ બ્રેડ બગડેલી છે?
Get slip
Anywhere
and never anywhere.
in the middle on the edge.
Open drawer in
કઈ
Lights
Get slip anywhere
and never anywhere.
in the middle on the edge.
Open drawer in
Thank you. My
સ્વરૂપ છે અને તે સત્તર અક્ષરમાં લખાય છે. તેનું બંધારણ પાંચ વત્તા સાત વત્તા પાંચ છે. અહીં બીજું હૈકુ હૈકુ આપેલ છે.
आसमां में जो चांद चमके, धरती पर वो तुम बन के आए। हर सवाल का हल जो दे पाए, तुम हो वो दीपक जो हर अंधेरा मिटाए। गुरु का नूर, गुरु का नूर, जगमग करे हर दिल का सुरूर। गुरु का नूर, गुरु का नूर, तुमसे ही सीखा जीना भरपूर। अक्षरों के जंगल में राह दिखाए, ज्ञान की गंगा बन बह जाए। तुमसे सीखा सपने देखना, तुमने ही सिखाया डर को हराना। हर शब्द में है आशीर्वाद छुपा, हर पाठ में जीवन का अर्थ छुपा। गुरु का नूर, गुरु का नूर, जगमग करे हर दिल का सुरूर। गुरु का नूर, का नूर, तुमसे ही सीखा जीना भरपूर। माँ बाप ने जन्म दिया पर तुमने इंसान बनाया, तुमने जो बोया है गुरु उसने ही फल है पाया।